આંતરરાષ્ટ્રીય પતંગ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા મહાનગરપાલિકા અને ગુજરાત પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા મહોત્સવમાં દેશ વિદેશના પતંગબાજોએ ભાગ લીધો હતો જેના કારણે નવલખી મેદાનનું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું સંક્રાંતિના તહેવાર પૂર્વે યોજાયેલા કાર્યક્રમમાં શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને વિદેશી મહેમાનોના અવનવા પતંગો જોઈને અભિભૂત થયા હતા આ વર્ષે યોજાયેલા પતંગોત્સવમાં અઢાર દેશોના બાવન જેટલા વિદેશી પતંગબાજોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો જેમાં ઓસ્ટ્રેલિયા અમેરિકા બ્રાઝિલ રશિયા દક્ષિણ કોરિયા સિંગાપોર અને ફ્રાન્સ જેવા દેશોના સ્પર્ધકોએ પોતાની આગવી શૈલીના પતંગો ઉડાવ્યા હતા આ ઉપરાંત ભારતના અગિયાર રાજ્યો જેવા કે રાજસ્થાન બિહાર ઓરિસ્સા તમિલનાડુ અને સિક્કિમ સહિત સ્થાનિક સો જેટલા પતંગબાજો પણ આ સ્પર્ધામાં જોડાયા હતા સ્પર્ધકોએ વિવિધ આકાર અને રંગોના આકર્ષક પતંગો દ્વારા આકાશમાં નોખી ભાગ પાડી હતી આ મહોત્સવમાં શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી પતંગબાજોનો ઉત્સાહ વધાર્યો હતો આંતરરાષ્ટ્રીય કક્ષાના પતંગબાજોને એક જ મંચ પર કૌશલ્ય પ્રદર્શિત કરતા જોઈને શહેરીજનોમાં અનેરો રોમાંચ જોવા મળ્યો હતો તંત્ર દ્વારા આખરોમાં આવેલી વ્યવસ્થા અને આયોજનને પગલે પતંગોત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો જેને આગામી ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં વધારો કર્યો છે સૌ પ્રથમ તો આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ કે જે છેલ્લા એક દશકથી વડોદરાની અંદર મનાવી રહ્યા મનાવી રહ્યા હતા અને આજે પણ આપ જુઓ છો વીસથી વધારે દેશોથી પતંગ રસિયાઓ અહીં આવ્યા છે એટલે જે માન્ય વડાપ્રધાન કે જયારે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે એમનું આ વિચાર બીજ હતું પહોંચે અને એટલે આ પતંગ મહોત્સવ ગરબા મહોત્સવ એવા આયોજનો થતા અને એનું પરિણામ જોઈ શકો છો વડોદરાના ધરતી પરથી આકાશમાં વસુદેવ કુટુંબકમ સંદેશ એ વીસ થી વધારે દેશોના પતંગ રશિયાઓ અત્યારે આપી રહ્યા છે ત્યારે આ પતંગ મહોત્સવ યોજવા બદલ હું આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી ગુજરાત ટુરિઝમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપના માધ્યમથી આપણે આપના પરિવારને અને તમામ દર્શક મિત્રોને આવનારા ઉત્તરાયણના પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું